તો આપણે આવી ગયા છીએ અત્યારમાં ગૌશાળાએ. હાજે માર્યું હતું ને બોર્ડ, પણ ત્યારે લાઈવ નહોતું થયું. હવે આ ઝીણકું એવું બોર્ડ આપણે અહીંયા હાલ મારી દીધું છે. આ અહીંયા ઠેઠ ચડવા માટેની આપણી પાસે વ્યવસ્થા નથી અને અત્યારમાં મંગાવી લીધું છે જેસીબી, જે સાફ સફાઈ કરે છે. બરાબર, બધી સફાઈ કરી. હવે બાવળિયા ઉગી ગયા છે એ કાઢી ઘાસ સાફ કરી, આ પિલોર બધાય સીધા કરવાના છે. જો ભાઈ કામ કરે છે વ્યવસ્થિત. આ થઈ ગયા પછી આપણે કંઈક આગળનો કાર્યક્રમ પાછો ગોઠવીએ. એમ તો અમે રાતે આવ્યા હતા, તો આમ તો હું બે ચાર દિવસથી એટલામાં અહીંયા જ આવું છું ને જોઉં યાર રાખું છું, પણ હવે આ પતી જાય એટલે ઓલી જો વંડી ઈટું બીટું સાફ કરાવીને ફરીથી એને આ ગેટ બંધ કરી દેવાનો વિચાર કર્યો છે, કેમ કે આ ચાર ચાર ગેટ છે, કેટલા ખાસવાલા. એ ઈટુને સાફ કરાવી આ ગેટને આપણે અહીંથી ક્લોઝ કરી દઈએ એટલે કેટલી ચિંતા ઓછી. જગ્યા બહુ મોટી ને વિશાળ છે, પણ અહીંથી સીધો વાડીના રસ્તા છે પાછળના. એક ભાઈની વાડી છે. જો તો આ બધી બનાવેલું તો છે, સંચાલન કરવું જોઈએ ને એ નથી થયું. પણ ગામમાંથી કોઈ એવી પહેલ ન કરી કે હાલો માઈ ગયું ભાઈ, હવે જે તે સમયે જે થયું વાવાઝોડું આવ્યું જેને જે કરી લીધું એ એને મુબારક. હવે આપણે ધીમે ધીમે ફરીથી આ ચાલુ કરીએ. જો આ પહેલેથી ધીમે ધીમે ચાલુ કરી હોત ને તો અત્યારે બધી ગામમાં રખડતી ગાયો આયા આશરો લઈને નિરાતે રહેતી હોય. કાંઈ વાંધો નહીં, હવે આપણીથી થતી મહેનત આપણે કરશું અને શરૂઆતમાં ગામમાં રખડતી ગાયોમાંથી બીમાર અને જે ઉંમર થઈ ગઈ હોય એવી ગાયોને પહેલાં આપણે લઈ આવીશું. અઠવાડિયા દસ દિવસમાં આ બધું કામ પતાવી આ એક શેડ થોડોક ઊભો કરશું અને બીમારને વૃદ્ધ ગાયો હોય ને એને પહેલાં લઈ આવશું, એટલે આપણું કામ થઈ જાય ચાલુ. જેને સારું લાગે એ પાછા અમને કમેન્ટ કરી અને કહેતા રહેજો, જેથી અમને તમારો સહયોગ મળતો રહે. તો હાલો ભાઈને એનું કામ કરવા દઈએ ને હવે આપણે બધા આપણું કામ કરીએ, બરાબર? સાથ સહકાર આપજો, મારી હાટું નથી કરતો. ઓકે, જય ભીમ.